૧૬મી જુલાઈ ૨૦૨૫, બુધવાર. આજે ઈસુ આપણને ચતુર અને ડાહ્યા બનવાને બદલે બાળક જેવા બનવા આહ્વાન કરે છે. ઈસુ માટે સૌથી શ્રેષ્ઠ શિષ્ય તો એ જ સાદાઈ અપનાવીને ઈશ્વરનો ડર રાખીને ચાલે છે. ઈસુ સૌને બાળસહજ વૃત્તિ ધારણ કરીને નિર્દોષતા, નમ્રતા અને સહજતાના ગુણો અપનાવવા આમંત્રણ આપે છે. આજનો શુભ સંદેશ બાળકોને મારી પાસે આવવા દો એ ઈસુના શબ્દો યાદ કરાવી જાય છે. મારી હાકલનો યોગ્ય ઉત્તર વાળવા જ્ઞાનની નહીં, હૈયાના હેતની જરૂર છે. મારે માટે ઈશ્વરની હાકલ કઈ છે? આજે અત્યારે એ હાકલ જાણવા પ્રયત્ન કરી એ મુજબ જીવવા દિલથી પ્રયત્ન કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.